સો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? અને હું છું અમિત ધોળિયા, માનવ પરિવાર ટ્રસ્ટથી તમામનું સ્વાગત કરું છું. અને આજે તારીખ 14મી ઓગસ્ટ 2025, નિહાળી રહ્યા છો સાંજનું ભોજન, લાઈવ વ્યવસ્થા, લાઈવ સેશન. અંત સુધી જોડાઈ રહેજો. ખૂબ સરસ મજાની વાતો, આમ તો ઘણી દુઃખભરી વાતો છે, પરંતુ બપોરના સમયે જે વાયદો આપેલો હતો એ વાયદા ઉપર પણ આપણે વાતો કરવાની છે. અંત સુધી જોડાઈ રહેજો, ખૂબ આનંદ આવશે. અને મિત્રો, એવી ભોજનની સુંદર વ્યવસ્થા જે તમે તમારા મોબાઈલના સ્ક્રીન પર લાઈવ નિહાળી શકો છો આટલી સરળતાથી. અને આ જે લાઈવનું જે કાંઈ ટેલિકાસ્ટ તમે જોઈ રહ્યા છો, જો આ લાઈવ ટેલિકાસ્ટના પાછળ માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાની ખૂબ અથાગ મહેનત હોય છે, જેને તમે પોતાના મોબાઈલની સ્ક્રીન પર સરળતાથી લાઈવ નિહાળી શકો છો. અને શેર કરતા રહેજો મિત્રો, કારણ કે આ માનવ પરિવાર ટ્રસ્ટને ખૂબ ઓછા શેરિંગ જોવા મળે છે. અને લગભગ ઓલવેઝ હું હરેક ભોજનમાં આ વાત મૂકું છું, આ વાત કરું છું આપને કે ખૂબ ઓછું શેરિંગ્સ થાય છે, ફોલોવર્સ પણ ઘણા બધા ઓછા છે. તો મિત્રો શેર કરતા રહેજો અને જોડાઈ રહેજો અંત સુધી, કારણ કે આજે જે બપોરના ભોજનની જે વાતો હતી એમાં જે પ્રોમિસ આપી હતી, તો આવો એ પ્રોમિસ હું પૂરી કરવા જઈ રહ્યો છું. એવી વાતો છે જે પીડાદાયક છે, દુઃખ ભરેલી વાતો છે.
અને મિત્રો, બપોરને ભોજનની જે પ્રોમિસ હતી કે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવ ભાઈઓ અને બહેનો જે વિકલાંગતાનો ભોગ બનેલા હોય, આ સ્ક્રીન પર તમે સ્પષ્ટપણે જોઈ શકો છો. આ ભાઈ ઘણા વર્ષથી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે, માનસિક બીમાર છે. ભગવાનનો ન્યાય જુઓ મિત્રો, સ્વરપેટી નથી, બોલી શકતા નથી, ચાલી શકતા નથી. આ પણ એવો મનોદિવ્યાંગ જીવ છે. વાતચીત કરવા માટે તો કમ્ફર્ટેબલ છે, પરંતુ ઘર પરિવાર વિહોણો, એને ખબર નથી કે એની સાથે શું એવો હાદસો થયો અને બંને પગ એના એક પગ તો કપાઈ ગયેલો છે અને બીજો પગ પણ ખૂબ જ દુર્બળ છે, નિષ્ક્રિય છે અને ઘોડીના સહારાથી ચાલે છે. સ્ક્રીન ઉપર જે બેનને તમે નિહાળી રહ્યા છો એવા મનોદિવ્યાંગ જીવ છે. એની પીડા, એની વેદના મારી પાસે તો એનું વર્ણન કરવા માટે શબ્દ નથી, કારણ કે બહુ ઓછી હાઈટ, કુપોષણનો ભોગ બનેલા એ મહિલા મનોદિવ્યાંગ જીવ. અને આ જે સ્ક્રીન ઉપર તમે જે દાદીમાને નિહાળી રહ્યા છો, આ દાદીમા પણ ઘર પરિવાર વિહોણા, ઘરે એની કોઈ સાર સંભાળ લેનારું નહીં અને માનસિક બીમાર. આ બેન પણ કંઈક એવી જ સ્ટોરી છે. માનસિક બીમાર તો છે જ, પરંતુ બંને પગ અને હાથની કંઈક એવી તકલીફ છે કે આનો કોઈ ઈલાજ નથી. આ પીડાથી ભરેલું જીવન, કઈ રીતે પોતાનું જીવન જીવવું એ તો એ માનસિક બીમાર, એની પીડા, એની વેદના તો મિત્રો મારી પાસે જે શબ્દ નથી, કારણ કે ઘણા બધા અન્ય એવા પણ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે જે બંને પગે પેરેલિસિસનો ભોગ બનેલા, માનસિક બીમાર તો છે જ, પરંતુ સાથે સાથે પેરેલિસિસના ભોગ બનેલા. અને આ જે બેનને તમે ડિસ્પ્લે પર નિહાળી રહ્યા છો એ બેનનું નામ તો જયશ્રીબેન છે. વાતચીત કરવા માટે કમ્ફર્ટેબલ છે, પરંતુ જ્યારે એમની પણ ખૂબ જ પીડાદાયક જીવન છે, કારણ કે એ બેનને એક હાથ નથી. આવો એ બેનની જ વાતચીત આ લાઈવ દરમિયાન આપણે સાંભળીએ.
માનસિક બીમારી સાથે સાથે વિકલાંગ બનેલા આ મનોદિવ્યાંગ જીવ પોતાના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો પણ એને સામનો કરવો પડતો હોય છે. અને વાત કરીએ જો આવા મનોદિવ્યાંગ જીવની, તો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં એને સવારે જગાડવાથી લઈ અને સાંજ સુધીની જે જીવન નિર્વાહની તમામ વ્યવસ્થાઓ, જેને જગાડવા, નાસ્તો કરાવવો, બપોરનું ભોજન, સાંજનું ભોજન, 5 વાગે રમત ગમત, જરૂરી હોય, બીમાર હોય એના માટે દવા, એ ઘણા બધા જીવ એવા છે કે પોતાની જાતને કેમ કપડાં પહેરવા, કઈ રીતે જમવું, આવી પણ એની પાસે જ્ઞાન નથી, એવી સમજણ નથી. તો આવા મનોદિવ્યાંગ નિર્દોષ જીવની આ માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા 13 વર્ષથી સેવા કરતું રહ્યું છે. અને જે સ્ક્રીન ઉપર દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, એવો મનોદિવ્યાંગ જીવ કે જેને હોઠ નથી, ઉપરનો એક આખો હોઠ નથી, આવો પણ આ મનોદિવ્યાંગ જીવ કઈ રીતે જમવું, આ તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે ખુલ્લા દાંત સામે દેખાય છે અને એવો નિર્દોષ જીવ છે. આ બધા એવા મનોદિવ્યાંગ જીવ છે જે હું લગભગ ઓલવેઝ વાત કરું છું, ઘર પરિવાર વિહોણા. અને આ મિત્રો જેનો કોઈ નથી, જેની આગળ પાછળ કોઈ નથી, એવા ઘર પરિવાર વિહોણા અને જેનો કોઈ નથી એનો આ માનવ પરિવાર ટ્રસ્ટ છે. એટલા માટે જ હું વારંવાર એક શબ્દનો પ્રયોગ કરું છું કે આ કોઈ સંસ્થા નથી, આ એક પરિવાર છે અને આ બધું પરિવારમાં જ શક્ય છે. અને ખાસ મિત્રો, મારું પણ ચોક્કસ એવું માનવું છે કે આજે તમામ મનોદિવ્યાંગ જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં પોતાનું જીવન આનંદમય વ્યતીત કરી રહ્યા છે, પરંતુ પુનર્જન્મમાં એનું ક્યાંક ને ક્યાંક એવું કોઈ કર્મ થઈ ગયું હશે જેના કારણે પોતે માનસિક બીમારી સાથે પોતાનું જીવન વ્યતીત કરે છે. અને ચોક્કસ મારું પણ માનવું છે કે એવા કર્મની સાથે સાથે ક્યાંક ને ક્યાંક એવું કોઈ સારું કર્મ પણ આ જીવથી થયું હશે જેના કારણે આ વિશાળ આશરો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં એને જીવન વ્યતીત કરવાનો એક વિશાળ આશરો મળ્યો છે. અને આ માટે જ હું વારંવાર કહું છું કે આ કોઈ સંસ્થા નહીં, આ એક વિશાળ પરિવાર છે. આ એવા લોકોનો પરિવાર છે જે રસ્તે રઝળતા, ભટકતા. વિચારો મિત્રો, આ લોકો રોડ ઉપર પોતાનું જીવન કઈ રીતે વ્યતીત કરતા હશે, ખબર નહીં એની પીડા શું હોય, હું ને તમે તો શું કલ્પના કરી શકીએ. પરંતુ સંસ્થામાં આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લીધા બાદ એના જીવનમાં ઘણા બધા પરિવર્તનો જોવા મળે છે અને અમને તો અનુભવવા પણ મળે છે. અને મિત્રો, આ જે સાંજની ભોજન વ્યવસ્થા તમે જે લાઈવ નિહાળી, આ સ્ક્રીન પર તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાનો બારકોડ સ્પષ્ટ રીતે જોઈ શકો છો. જો તમને કંઈ એવું લાગે, આ તમામ સેવાકીય પ્રવૃત્તિઓ નિહાળ્યા બાદ દિલથી તમને એવું કંઈ લાગે તો આ માનવ પરિવાર ટ્રસ્ટને આપ ડોનેશન કરી શકો છો, ભોજન આપી શકો છો, અમારા ડૉક્ટર્સને જણાવ્યા મુજબ દવા પણ આપી શકો છો, અથવા તો જેમ કે કપડાં. મિત્રો, આ એવા જીવ છે કે જેને કપડાં કઈ રીતે વ્યવસ્થિત પહેરવા ઘણા બધા લોકોને એવી સમજણ નથી. રોજ લગભગ ઓલવેઝ 40થી 50 જોડી કપડાં તો પોતે પહેરેલા ફાડે છે, અન્ય તો બીજાના પણ ફાડે છે. જો તમે ચાહતા હો તો જરૂરી દવા, કપડાં, ભોજન, અન્ય કોઈ સેવા અથવા તો માનવ પરિવાર ટ્રસ્ટની કોઈ પણ જાણકારી માટે પણ મોબાઈલ નંબર પણ અવેલેબલ છે, જ્યાં તમે વિના સંકોચે કોલ પણ કરી શકો છો. અને નિહાળતા રહેજો મિત્રો. હજી ખૂબ ઓછું શેરિંગ થયું છે તો શેર કરતા રહેજો. અને આપને વિનંતી છે કે દરેક ભોજન સેશનમાં વધારેમાં વધારે અમારી સાથે લાઈવમાં જોડાઓ. તો મિત્રો, આ હતી આપણી આ સાંજની ભોજન લાઈવ વ્યવસ્થા, સાંજનું ભોજનનું લાઈવ સેશન. અને હજી પણ એકવાર આપને વિનંતી કરીશ કે શેર કરતા રહેજો. અને જો સમય ન મળ્યો હોય અને જો આપની પાસે સમય ન મળ્યો હોય તો આપને જ્યારે સમય મળે ત્યારે પણ આપ ચોક્કસ શેર કરી શકો છો. મળતા રહીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી આપ સૌને રોહિત ધોળિયાના સાદર પ્રણામ. માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે જોડાવા માટે આપ સૌના હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. Thank you.